બધી જ જગ્યાએ તમને UP Bihar ના વ્યક્તિઓ વધારે દેખાશે. એવું તો શું છે કે જે એ લોકો મતલબ દરેક એક્ઝામો બેક ટુ બેક ક્લિયર કરે છે? પોસ્ટ પર કાર્ય કરી રહ્યો છું. પરિણામ આવે છે ત્યારે બે છોકરાઓ કે જે બંને બંને યુપીથી બિલોંગ કરે છે, વારાણસીના હતા. એ જે બે વ્યક્તિ ડેડિકેશન હતું, ખરેખર તેને જોઈને એમ તો ખ્યાલ આવી ગયો કે ભાઈ, જો આવું હશે તો જ એક્ઝામ ક્લિયર થાય. નમસ્કાર મિત્રો, આપણે તમામ એક બાબત બધા આપણે ગુજરાતીઓ કહેતા હોઈએ છીએ કે આ UP બિહારવાળા જે મુજબ સરકારી ભરતીની તૈયારી કરતા હોય છે અને આપણે એમ જોઈએ પણ છે કે એ લોકોનું જે રિઝલ્ટ, જે કે ભરતીમાં જે નામ આવે છે, તમે જોશો કે ગુજરાતની જેટલી પણ સેન્ટ્રલ ગવર્મેન્ટવાળી જેટલી પણ પોસ્ટ છે એમાં ઓલમોસ્ટ બધી જ જગ્યાએ તમને UP Bihar ના વ્યક્તિઓ વધારે દેખાશે. ઉપલી કક્ષાએ તો હોય છે, ઇવન તમે એમટીએસ જેવી જે ક્લાસ 4ની જગ્યા હોય ત્યાં પણ તમને જોવા મળે છે. પણ મિત્રો, એવું કે શું ખરેખર તે લોકો અલગ પ્લેનેટથી આવ્યા છે? શું તેઓ આપણા જેમ સામાન્ય વ્યક્તિ નથી? એવું તો શું છે કે જે એ લોકો મતલબ દરેક એક્ઝામો બેક ટુ બેક ક્લિયર કરે છે, જ્યારે એની જગ્યાએ આપણે અઢળક પ્રયાસો, અઢળક મહેનત કર્યા પછી પણ આપણે એક સરકારી ભરતી પાસ નથી કરી શકતા? મિત્રો, લગભગ 3-4 દિવસ પહેલાંનો જ મારો અનુભવ જે મેં સ્વ આંખે જોયેલું છે, મિત્રો, તેનું વિસ્તારથી તમને વાત કરીશ ને તમને સમજાશે કે એકચ્યુઅલમાં શા માટે ફક્ત આ UP Bihar ના જે વ્યક્તિઓ છે, જે ઉમેદવારો છે, એ લોકો back to back exam clear કરતા હોય છે. સો મિત્રો, જો તમને હું વિગતે વાત કરું તો હાલ હું ભારત સરકારના સ્ટેટિસ્ટિકલ મંત્રાલયમાં કોન્ટ્રાક્ટ બેઝ પર એક પોસ્ટ પર કાર્ય કરી રહ્યો છું. મિત્રો, એ પોસ્ટ એવી છે કે એ સેમ પોસ્ટ પર એક બાજુ ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરીને આવેલા જેએસઓ, જેનું ફૂલ ફોર્મ થાય છે જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસર, અને મિત્રો, તેમની સાથે અમે કે જેમને સરકાર તરફથી કોન્ટ્રાક્ટ બેઝ પર રાખવામાં આવે છે. તો મિત્રો, એ જેએસઓ અને અમે કોન્ટ્રાક્ટવાળા, અમે બધાનું ભેગું થઈને નાગપુર ખાતે અમારી ટ્રેનિંગ હતી. હવે મિત્રો, જે લોકોને અત્યારે એસએસસી જે એક્ઝામ કન્ડક્ટ થાય છે એના વિશે જો નોલેજ હોય તો તમે તમામ જાણતા હશો કે ઓલમોસ્ટ 2 દિવસ પહેલાં તેનું પરિણામ આવ્યું છે પ્રિલિમ્સનું. હવે મિત્રો, અમે જ્યારે નાગપુર ટ્રેનિંગ મુકામે હતા ત્યારે અમારી સાથે લગભગ 8થી 10 જણ જેએસઓ અને કોન્ટ્રાક્ટવાળા લગભગ 15 જેવા જ હતા. સો મિત્રો, જ્યારે પરિણામ આવે છે ત્યારે બે છોકરાઓ કે જે બંને બંને યુપીથી બિલોંગ કરે છે, વારાણસીના હતા અને ઓલમોસ્ટ એમને તમે જોઈને એવું કહી શકો કે ઘણા સિન્સિયર હતા.
હવે મિત્રો, જ્યારે અમે ટ્રેનિંગ પીરિયડ ચાલતું, ટ્રેનિંગનો ટાઈમ હતો સવારે 9:30 10 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી. મિત્રો, આ ટ્રેનિંગ દરમિયાન લગભગ અમને બપોરે 1.5 કલાક લંચનું મળતો, પછી અડધા અડધા કલાક એટલી જે ચા માટે જે બ્રેક મળે છે તે હતું. મિત્રો, એ જે બે મિત્રો હતા એ લોકોનો સીન એવો હતો કે જ્યારે હું જોતો હતો, કારણ કે જે ટેબલે હું બેઠો હતો એ ટેબલની બાજુમાં એક્ઝેક્ટ સામે એ લોકો બેઠા હતા. એ લોકો ટેબ્લેટમાં કાંઈક ને કાંઈક કરતા હતા. મને એ પહેલા દિવસે ખબર ના પડી કે ટેબ્લેટમાં શું કરી રહ્યા છે. પણ મિત્રો, જ્યારે આખો દિવસ પતી જાય છે, પહેલો દિવસ, એના પછી સાંજે જ્યારે અમે પાછા અમને જ્યાં રહેવા માટે અમને જગ્યા આપી અમે ત્યાં આવીએ છીએ, ત્યારે એ બે મિત્રો તરત જતા રહે છે પોતાના રૂમમાં. એની જગ્યાએ અમે બીજા જે 15-20 છોકરાઓ ભેગા થઈને અમે વોકિંગ કરતા કરતા લગભગ 2-3 કિલોમીટર સુધી ચાલતા જઈએ છીએ, થોડું ખાઈએ છીએ, થોડું ફરીએ છીએ. અમે પાછા લગભગ 10 વાગે પાછા અમારા જગ્યાએ આવી જઈએ છીએ. પણ એ બે મિત્રો પોતાના રૂમમાં ને રૂમમાં જ હોય છે. હવે મિત્રો, એમાં સીન એવો થાય છે કે લગભગ રાતના 11:15 અમે લોકો જમીને આવ્યા પછી નીચે કુર્સી બધા બેસીને બધા બેઠક કરીને બધા ગપસપને બધું કરતા હતા. એમાંથી એક મિત્ર પાછું નીચે 11:15 સુધી આવે છે, અમને ખાલી હાથ બધાને પાછું બહાર જાય છે, એક પાર્સલ લઈને પાછું રૂમમાં જતો રહે છે. અમને ખબર નથી પડતી કે એકચ્યુઅલમાં થઈ શું રહ્યું છે. હવે મિત્રો, ફરીથી ડે બીજો શરૂ થાય છે. જ્યારે હું સવારે લગભગ 6:15 6:30 ઉઠું છું ત્યારે એ ભાઈ નીચે વોક કરતો હોય છે, જે ત્યાં પ્રિમાઇસીસમાં જે ગાર્ડન હતું ત્યાં બાજુ. હું સતત એને ઓબ્ઝર્વ કરું કે એનામાં સિરિયસનેસ, જ્યાં એક બાજુ બધા લોકો મસ્તી મજાક અને જેમ તેમ કરીને બસ વસ્તુ ફિલ્ડને એન્જોય કરી રહ્યા હતા, ત્યારે એની જગ્યાએ એ બે વ્યક્તિ બહુ સેન્સિટિવમાં હતા, બહુ સિરિયસનેસ એ લોકોમાં દેખાઈ રહી હતી. મિત્રો, બીજા દિવસે મને થોડું એવું થાય છે કે થોડું જાણીએ કે ભાઈ આ લોકો કેમ મતલબ બધા એક બાજુને આ બે કેમ એકલા એકલા બધી બાજુ એકલા દેખાઈ રહ્યા છે. મિત્રો, ત્યારે અમારી સાથે જે બીજા જીએસઓ છે અમારી અંદર બેસી રહ્યા હતા, એમને મેં વાત કરી કે ભાઈ આ બે ભાઈનું શું સીન છે, કેમ એકદમ અલગ અલગ ને દૂર દૂર રહે છે. ત્યારે એમાંથી એક ભાઈ કહે છે કે જસ્ટ હમણાં કાલે જે એસએસસીનું પ્રિલિમ્સનું પરિણામ આવ્યું છે તેમાં એ બંને ભાઈ ક્વોલિફાય થઈ ગયા છે અને લગભગ 2.5 મહિના પછી તેમની મેન્સ એક્ઝામ છે અને એ મેન્સ એક્ઝામ ક્લિયર કરવા માટે તેઓ એકદમ મતલબ આતુરતા અને એકદમ ડેડિકેશન સાથે લોકો તૈયારીમાં લાગી ગયા છે. હવે મિત્રો, જ્યારે અમે પાછા મિટિંગમાં જઈએ છીએ, મિટિંગમાં અમે બેસીએ છીએ, મિટિંગમાં જે અમે ટ્રેનિંગમાં બેસીએ છીએ ત્યારે હું સતત સતત એ ભાઈને જોતો હોઉં છું. એ લોકો ત્યાં બેસીને મેથેમેટિક્સના દાખલા કરતા હોય છે. હવે અમુકને એવું થશે કે આને તો દેખાડો કહેવાય કે આ તે, ઇવન જોઈને મને પણ થોડું એવું થયું કે દેખાડો કરતા હશે એટલે. પછી ધીમે ધીમે પ્રયાસ કર્યો તેમને જાણવાનો. મિત્રો, ખરેખર એ લોકોનું જે ડેડિકેશન હતું, એ લોકો જે જેમ જેમ સમય મળતો ત્યારે કાનમાં ઇયરબડ્સ લગાવીને પોતાનું સ્ટડી કરી રહ્યા હતા, દાખલો ગણી રહ્યા હતા, કોઈ કંઈક વાંચી રહ્યું હતું. તો મિત્રો, એ જે બે વ્યક્તિનું ડેડિકેશન હતું, ખરેખર તેને જોઈને એમ તો ખ્યાલ આવી ગયો કે ભાઈ જો આવું હશે તો જ એક્ઝામ ક્લિયર થાય. ડે 2 જ્યારે 6 વાગે ટ્રેનિંગ ફિનિશ થાય ત્યારે હું એમના જોડે વાત કરવાનો પ્રયાસ કરું છું ત્યારે એ ભાઈ લોકોના જે અમુક શબ્દો હતા કે સમય બહુ જલ્દી સે જા રહા હૈ. મિત્રો, એવી જોબ કે જ્યાં ઓલરેડી એમની હાથમાં 65,000 રૂપિયા આવી રહ્યા છે તેમના એકાઉન્ટમાં, પાછું ટીએડીએ જે બિલ બને છે એ બધું અલગથી. મિત્રો, તમે વિચારો કે એક એવા વ્યક્તિઓ કે જેમની પાસે ઓલરેડી પહેલાંથી સરકારી નોકરી છે, ઓલમોસ્ટ 60,000 દર મહિને એમના એકાઉન્ટમાં આવી રહ્યા છે, તેમ છતાં તેમનું જે ડેડિકેશન છે કે ભાઈ મારે બીજી પરીક્ષા પાસ કરવી છે, મારી મનગમતી જોબ મારે મેળવવી છે, અને તેમના માટે જે એમના યથાર્થ જે પ્રયત્નો હતા, ખરેખર મિત્રો તે જોઈને સમજાઈ ગયું કે ભાઈ જો આવી તૈયારી હોય ને અને જો આવું ડેડિકેશન હોય તો જ એક્ઝામ પાસ કરી શકાય છે. તો એ લોકો જોડે જ્યારે મેં વાત કરી ત્યારે ઘણું બધું તેમણે કીધું કે લાઈફ में बहुत સ્ટ્રગલ है, अभी 60,000 रुपये आ रहा है, बट उससे वो पैसा तो डजेंट मैटर, એ બધા એમના વર્ડ્સ હતા. मुझे ऐसा ही इंस्पेक्टर बनना है और उसके लिए ज़्यादा मेरे पास अब समय भी नहीं है, तो एनी how मुझे इसको क्रैक करना है, 2.5 महीने में उसका एग्जाम है। મિત્રો, એવી લોટ્સ ઓફ તેમને વાત કરીને મિત્રો ખરેખર બીજા દિવસે ફરીથી અમે પતા, મતલબ અમારું ટ્રેનિંગ જે પતે છે, અમે ફરીથી અમારા રહેઠાણ પર આવીને અમે ત્યાં બધા બેસીને વાતચીત કરતા હોય છે. એ લોકો પોતાના રૂમમાં જતા રહે છે. સતત તૈયારી, ફરીથી એ જ રાતના 11 વાગે પેલું ઝોમેટોથી પાછું પોતાનું ઓર્ડર લઈને પાછા પોતાના રૂમમાં સવારે એ જ. તો મિત્રો, ત્યાંથી એક વસ્તુ સમજાવી ગયું કે જો તમારે કોઈ વસ્તુ જો એચીવ કરવી હશે તો સૌપ્રથમ તમારામાં એક સેલ્ફ ડિસિપ્લિન, એક રૂટીન તમારે પકડવું પડશે. તેની સાથે સતત ને સતત એક એક મિનિટ તમારે હિસાબ રાખીને એ મુજબની તૈયારી કરવી પડશે. મિત્રો, એ ભાઈએ ખરેખર એટલું બધું ઇન્સ્પાયર કર્યો છે, એ બેને જોઈને મને એવું થયું કે આવું તો સારું આપણે કોઈ દિવસ કર્યું જ નથી, અને એ નથી કર્યું that's why કે આપણે અત્યારે આ સ્ટેજ પર છીએ. તો મોરલ ઓફ the story એક જ હતી કે જો ખરેખર તમારે કોઈ પરીક્ષા પાસ કરવી છે, તમારે ખરેખર કોઈ એક જોબ લેવી છે, તો મિત્રો તમે તે બાબતમાં જીવતા શીખી જજો. જીવતા મીન્સ કે તમે દરેકે દરેક ક્ષણે, દરેકને દરેક પલે તમારા પાસે જો તમારા સમયનો હિસાબ હશે ને, તમે તેને યુટિલાઇઝ કરશો તો મિત્રો નિશ્ચિત આપણને આ જોબ જે માટે આપણે તૈયારી કરતા હોઈશું એ આપણને મળવાની જ છે. મિત્રો, બાકી અત્યારે સમય જે મુજબ ભાગી રહ્યો છે, ક્યાં 2022 2023 ચાલતું હતું, 2025 આવ્યું જતું રહ્યું, 2026 હવે આવવાનું છે. આ સમય કોઈની માટે રોકાઈને ખાસ જે મિત્રો અત્યારે કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે, આ ભરતી આપણા જ્યારે આપણે ઊંઘમાંથી ઉઠીશું ત્યારે ભરતી પતી ગઈ હશે. તો ખાસ હવે જો તમે દિવાળી સુધારવી હોય, 2026માં આ જે ભરતી ચાલે તેમને પત્ર મળવાનું છે અને 2027નું ઇલેક્શન બહુ જલ્દી કન્ડક્ટ થશે, એટલે જ આ બધી વસ્તુ ચાલી રહી છે. મિત્રો, ઘણું બધું લોજિક છે આમાં આ ભરતી પતાવવા પાછળનું. તો તૈયારીમાં લાગ્યા રહેજો. દરેક ક્ષણે એવું થવું જોઈએ કે મારે જો આ નહીં થાય તો મારું શું થશે. જો આ ડર એકવાર તમારામાં ઉદ્ભવ થશે તો ઓટોમેટિક આ ડર તમને તમારું કામ કરાવશે. બાકી જેવી તથા રનિંગ માટે અત્યારે મૂંઝવણમાં છે, ગભરાઈ રહ્યા છે, પેનિક થઈ રહ્યા છે, તો ડરવાની જરૂર નથી મિત્રો.
અત્યારે તમે બાજુમાં જુઓ છો કે આપણે જે તે સમયે બહુ સારા Video બનાવ્યા છે રનિંગ્સના, જેના પરિણામ લોકોને મળ્યા છે. તો ખાસ તમે તેને ફોલો કરજો અને દોડજો અને મનથી દોડજો. અને હું જાણું છું કે જો તમે એકવાર ધારી લેશો અને તેના માટે મતલબ સતત એમાં ને એમાં જો લૂપમાં તમે રહેશો તો ગેરંટી તમને પણ તમારું ધાર્યું પરિણામ મળશે. બાકી એ તમામ વ્યક્તિ જે લોકો સિલેક્શન લે છે એ લોકો બીજા પ્લેટના વ્યક્તિ નથી હોતા, એ આપણા જેવા સામાન્ય વ્યક્તિ જ છે. બસ ફરક એટલું જ છે કે તે લોકો પોતાના સમયનો હિસાબ રાખે છે, તેને યુટિલાઇઝ કરે છે, તેમાં ડેડિકેશન રાખીને વર્ક કરે છે. અને જ્યારે આપણે ફક્ત ને ફક્ત ઓવર થિંકિંગ, ફક્ત ને ફક્ત આપણા વિચારો, યુટ્યુબ પર બધાના વિડીયોઝ ને એ બધા આપણો સમય આપણે પસાર કરતા હોઈએ છીએ. તો વધારે આપણે વિગતે વાત ન કરતા વિડીયોને અહીંયા સ્ટોપ કરીએ છીએ. પણ પ્લીઝ બે હાથ જોડીને તમને વિનંતી કરું છું કે આ મોકોને જો તમે ચૂકી ગયા, ફક્ત ને ફક્ત પસ્તાશો, બીજું કાંઈ થવાનું નથી. તો મિત્રો, ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.